ગબ્બરને માટે થઈને જય અને વીરુ ઈ ઊભા કરે છે, એવી રીતે આણે કેશુભાઈએ જયરાજસિંહને ઊભા કર્યા. હવે મહિપતસિંહનો દબદબો એટલે અનિરુદ્ધસિંહને એનો રીબડા પંથકમાં દબદબો તો હજી છે, પણ જે કેટલોક ત્રાસ હતો કે જેટલી દબાણ હતી એમાં હવે જયરાજસિંહે ભાગ પડ્યા અને કેટલાક પાટીદારોને મહિપતસિંહ વગેરેના ત્રાસમાંથી છોડ્યા હોવાનું કહેવાય છે. એટલે પાટીદારો બધાય ઓળ ઘોળ શરૂઆતમાં જયરાજસિંહ ઉપર થઈ ગયા. આ ચોથી પાંચમી ટર્મ છે ધારાસભાની, ઈ જીતે જ જાય છે. પોણા ત્રણ લાખની જનસંખ્યામાંથી સવાથી એક પાંત્રીસ હજાર જેટલા તો પાટીદારો છે, બાકી બધા અઢારે વર્ણના છે, એ કદાચ હજારોની સંખ્યામાં છે, કોઈ વીસ હજાર, કોઈ દસ હજાર, કોઈ પંદર હજાર. પણ સૌથી મોટી કોમ અગર ગોંડલ પંથકમાં કોઈ હોય તો એ સવા લાખની આળે ગાળે પાટીદારો છે. તો પાટીદારો જ જીતાડે છે જયરાજસિંહને. હવે જો જયરાજસિંહનો ત્રાસ હોય તો પાટીદારો એને મત ન આપે ને બીજાને આપીને જયરાજસિંહને હરાવી ન દે, પણ એવું નથી. હવે શું પ્રોબ્લેમ આવ્યો છે કે જયરાજસિંહ જાડેજાએ રીબડામાં જઈને એમ કીધું તું કે કોઈને લાળ ટપકતી હોય તો ભૂલી જાજો, મારા પછી પણ મારો અત્યારે મારા ધર્મપત્ની ગીતાબા જે છે ઈ છે ધારાસભ્ય, ઈ પછી મારો દીકરો ગણેશ ગોંડલ છે, ત્યાં સુધી કોઈએ કાંઈ કરવાનું થતું નથી. આ દોઢ વર્ષ પહેલા જયરાજસિંહ બોલ્યા હતા.